અત્યારે શાળાઓમાં વેકેશન્સ ચાલી રહ્યા છે અને આ વેકેશન્સમાં તમારા બાળકને મોબાઈલ અને ટીવીના દૂષણથી દૂર રાખવા માટે અને સારા એવા પ્રોફેશનલ સ્પોર્ટ્સમાં આગળ વધારવા માટે મોરબીમાં રિયલ ક્રિકેટ એકેડમી લઈને આવ્યું છે સમર કેમ્પ. આ સમર કેમ્પમાં ત્રણથી પણ વધારે એવી બેન્ચ પૂરી થઈ ગઈ છે, પણ માણસોના સારા એવા રિસ્પોન્સ મળ્યા પછી અત્યારે હાલમાં પણ અહીં બેન્ચ ચાલુ જ છે. તો વહેલા તે પહેલાં જલ્દીથી જ આ સમર કેમ્પનો લાભ લો. રિયલ ક્રિકેટ એકેડમીના કોચ વિશાલ ભીમાણી, જે છેલ્લા 11 વર્ષથી મોરબીમાં કોચિંગ આપી રહ્યા છે. અહીંયા નવ ટર્ફ વિકેટ, આઠ એસ્ટ્રો ટર્ફ વિકેટ તેમજ વિશાળ ગ્રીન લશ ગ્રાઉન્ડ જેવી વિશાળ સુવિધા તમને મોરબીમાં માત્ર ને માત્ર રિયલ ક્રિકેટ એકેડમીમાં જ મળી રહેશે. અત્યારે હાલમાં 200 કરતાં પણ વધારે બાળકો અહીંયા રિયલ ક્રિકેટ એકેડમીમાં સારા એવા અનુભવી કોચ પાસેથી કોચિંગ લઈ રહ્યા છે. રિયલ ક્રિકેટ એકેડમી મોરબીની એકમાત્ર એવી એકેડમી છે કે જ્યાં છોકરાઓ અને છોકરીઓને સમાન તક મળી રહી છે. છોકરીઓ માટે પણ અહીંયા સારી એવી સુવિધાઓ ઉપલબ્ધ છે. ટ્રાન્સપોર્ટ ફેસિલિટીની વાત કરીએ તો મોરબીમાં કોઈ પણ જગ્યાએથી તમારા બાળકને લઈ આવવા અને મૂકી જવા માટેની સુવિધા મળી રહેશે. ખાસ ઓફરની વાત કરીએ તો અત્યારે જો તમે તમારા બાળકનું અહીંયા એડમિશન લો છો તો આ ચાલતી ઓફર દરમિયાન તમને ક્રિકેટ સિઝન કીટ મળી રહેશે બિલકુલ ફ્રી. અત્યારે હાલમાં ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા જવાનોના બાળકો માટે રિયલ ક્રિકેટ એકેડમીમાં કોચિંગ ક્લાસ બિલકુલ ફ્રીમાં મળી રહેશે. અત્યારે હાલમાં રિયલ ક્રિકેટ એકેડમીના કોચિંગ ટાઈમની વાત કરીએ તો સવાર અને સાંજની બે બેચ અવેલેબલ છે. મોરબીમાં ક્રિકેટ કોચિંગ માટેની ભરોસાપાત્ર એકેડમી એટલે કે real cricket academy. So guys, don't waste your time, જલ્દીથી જ વિઝિટ કરો રિયલ ક્રિકેટ એકેડમીની.